હવે આપણે આજે સૌથી પહેલું મોડલ છે 1.5 HP.
1.5 HP, ઓકે.
બરાબર, HM4 mini 1.5 HP model.
હા.
એને હવે આપણે લીલો ચારો અને સૂકો ચારો કટિંગ કરીને બતાવું. આ લીલા ચારાનું કટિંગ કરીને તો આ કટિંગ જોઈ શકો છો. હવે આપણે આને હે ને સૂકો ચારો કટિંગ કરીને બતાવીએ.
ઓકે.
સૂકો ચારો
હવે આ સૂકો ઘાસચારો આપણે કટિંગ થઈ રહ્યો છે, તમે જોઈ રહ્યા છો. આ એકદમ ભૂકા ટાઈપ નો છે, તમે જોઈ શકો છો.
હવે આપણે આમાં એક સિસ્ટમ છે.
જી.
ધારો કે આ અત્યારે ઊભું રહી ગયું છે મશીન, બરાબર? તો હવે આપણે રિવર્સ કરવું હોય તો રિવર્સ પણ કરી શકાય.
બરાબર, તો પાછી પણ આવી શકે.
હા, મોટર ઉપર દાબ આવી જાય તો આપણે આને રિવર્સ કરી અને રિવર્સ કરવાનું સ્વિચ આપેલી છે.
રિવર્સ કરી.
આ ફરીથી આગળ અત્યારે આ ઊભું રહી ગયું છે, તો આને હવે આ ઊભું રાખી અને હું રિવર્સ કરી શકું.
હા હા, રિવર્સ કરી શકો. બરાબર.
હા, એટલે કોઈ પણ ચાલુમાં કામ ઊભું રહી જાય છે તો મોટરને રિવર્સ ફોરવર્ડ કરી શકાય.
હા હા, કરી.